kheda માં કરોડો રૂપિયાના વિદેશી દારૂ પર બુલડોઝર ચાલ્યું. kheda જિલ્લાના કપડવંજના કરસનપુરા ડુંગરા વિસ્તારમાં 1.43 કરોડ રૂપિયાના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. કપડવંજ ટાઉન, કપડવંજ રૂરલ, કઠવાલ તથા આતરસુંબા police મથકોમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. રોલર મશીન ફેરવાતા વિદેશી દારૂની જાણે નદી વહી જતી હોય તેવું દેખાય છે. કપડવંજ પ્રાંત અધિકારી એપી ઝાલા, ડીવાયએસપી વીએન સોલંકી અને નશાબંધી વિભાગના અધિકારીઓની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
કપડવંજ અને કઠલાલ તાલુકાના ચાર policestation, Kapadvanj town policestation, Kapadvanj rural policestation, Atarsuba અને કઠલાલ police સ્ટેશનના કુલ 87 ગુનાની બોટલ સંખ્યા કુલ 50,716 અને મુદ્દામાલની કિંમત 1,43,72,230 રૂપિયાનો મુદ્દામાલ, પુરોહી મુદ્દામાલ કોર્ટની મંજૂરી સાથે એસડીએમ સાહેબની હાજરીમાં અને નશાબંધીના અધિકારીઓ તથા police અધિકારીની હાજરીમાં આજે નાશ કરવામાં આવેલ છે.